મોબાઈલ જરૂરી છે પણ વાપરતા આવડે તો લગાડી દેવું અત્યારે હારા હારા કલાકારો બીજા આમ દે છે કેટલાય દબાવે તેને આ આવું બોલ્યા હતા તમે શું સમજો છો અરે હારા હારા કથાકારો પર વળી ગયા મોબાઈલ ઉઠાડ્યો એટલે એને પ્રોગ્રામ પતે ને એટલે બધા કેવી ભૂલ ચૂકવી માફ કરજો ભેગું ભેગું કેસેટ માં આવી જાય એટલે ઓરા છેલ્લે મોડા પડી જાય કે આ ભૂલ ની માફી જાય એટલે ફરીને જાહેર માં ન મગાવે અરે બાપુ આ આ આ અત્યાચાર ને જુલમ ને હિંસા આતંકવાદ ફાટી નીકળ્યો એમને કોક ને વિડીયો મોકલો ને કે હમાર્યો હુમાર્યો આવડા તો ગાણા ગાય છે કદાચ જીમ છે કદાચ આખું પશુ બોલી ગયો હોય અને એની પાસે આ માથી મગાવીને શું કાઢવું છે તમારે હું એવું નથી કહેતો કે નહીં ભૂલ થયો કોઈ કલાકાર ની કોઈ કથાકાર ની ગમે એની કદાચ બની જાય આ હું બોલું છું એમાંય કદાચ મારીએ ક્યાંક ભૂલ થઈ જતી હોય પણ એનો અર્થ એવો તો નથી તેને કે ભલામણા જાહેરમાં માફી અને જે ભજન વાળો હોય ને બાપુ એ તો બાપુ જાહેરમાં માફી માંગતા શર્મ કારણ કે એ મરી ગયેલો હોય રામ એને એને કાંઈ હોય જ નહીં હું તો તમે અત્યારે ગયો કે દરબાર માફી માગો ને જો બે હાથ જોડીને માફી ન માગું ગણાય છે એના પેટનો નહીં તમને તમારે જો મને માફી મગાવી હોય અને જો અત્યારે અત્યારે તમારી સામે કારણ કે બાપુ આ મરી ગયેલાનું કામ છે આમાં મેં હમણાં કીધું કામ જ નથી અમારે બસ ભજન કરવું છે તમને ભાવે કે ન ભાવે સારું લાગતું ભલે વિડીયો વિડીયો નો મોકલતા નો સારું લાગતું બીજી વખત નો બોલાવતા બસ વાત આટલી બાકી તો દુનિયા છે ને

ના દેખાતું રખડો છું હોય મારે આંખું નથી પણ આંખું વાળા ચેક ચેક મારી વારે ફટકાય છે ને મને હેઠો નાખે છે દીવો હોય તો ભાડે મારી ફટકાઈ ભટકાય અરે બાપુ જીવન જીવવાની વાતો તો કઈક આવી ઝીણી ઝીણી વાતોમાં બાપુ જીવનનું પરિવર્તન થઈ જાય રામ પણ હવે કોઈ હા ભળવા રાજી નથી શું કરું મારો કહેવાનો અર્થ છે સગાળ સાની મેં વાત કરી તમે વિચાર કરો કે સગાળ છે આ વાણિયાનો દીકરો ઊંધડું મારી શકે એ દીકરો કાપ્યો હોય છે એને ભરોસો કેવડો હોય છે અને ઠીક છે મને તમને ખબર હોય કે આ બેઠો હોય ભગવાન છે તો આપણે કદાચ કઈક ખતરો કરવી પણ સગાળ સાની એવી ખબર નહોતી કાર્ય ભગવાન છે વાણીઓ બાપુ ખિસ્કુલો નો મારી કે એને વિકરાન કાપ્યો હશે આની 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 બાપુ ગાંઠ કેવડી વળી ગઈ છે આ જલારામ એક સાધુડો આવે અને આમ હરીઅન ની પંગત બાપુ સાધુ બધા બેઠા છે અને બાપુ એ દાળ રોટલો જે પીરસવાનું હતું પીરસી અને જલા બાપા હાકલ કરે કરો હરી હર એક સાધુ જમતો નથી એટલે જલા બાપા ન્યાજીન કે છે કે બાપુ હરી હર ચાલુ કરો કે

એ કે હારો બૈરું માગવું છે ને આવડો દહી દે તો પછી મારે કરવું શું ભગવાનને ખબર નથી આવા ધરતી ઉપર પાઇકા છે એટલે કીધું છે તું પડી જા ભગવાન થઈ દાણા નહી હોય તો પાણીનો લોટો ભરીને ઉભા રહીશું અને દાણા નહી હોય લોટો નહીં હોય તે દીકરા કાપીને ખવડાવશું પણ પાયડા કોકડી મહેમાન થાય તો તને ખબર પડે ઈ ભૂમિ છે એ સૌરાષ્ટ્ર છે ઈ સંતો ની બોલો બોલા બાપુ આટલી વાર નો શું જોઈ છે જલા બાપા કે મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું કોઈ નથી રોટલો કરે એવું નથી તો દઈ એક તારું બૈરું મને આપી બાપુ આપણા ઘરે બાવો આવ્યો હોય ને આવો ખતરો થયો હોય શું થાય હા બાવાની દશા શું થાય જલા બાપાને વિચાર થયો કે બૈરું આપવામાં મને કોઈ વાંધો નથી પણ

પણ આજ વેલડી ને ફળ આવ્યા એવું મને લાગે છે મારા બાપે તમને આવા તો મને જવામાં કોઈ વાંધો નથી બાપુ શું આ જોગમાં એના વખાણ કરવાના

મરદાનગી નો કેવાય રામ નો આપણા તાટી કારણ કે અત્યારે તો બાપુ રાકા ગહી નાખે રાંકા આટલે એને કુણા પડી ગયા છે અમને ગણાય ગયા દરબાર હોય તારા ઘર નો એટલે અમારે ઘરથી પૂછવું પડે છે કારણ કે આપણે ઈનામ ઉથા કરી રહ્યા બીજો વાંયે કામ પતાવી રહ્યો થાય કંઈક કેવા મેં હમણાં કીધું એ માણસ બોલાય કે હાલ એ કઈ ઓલ્યો હજી આપણી ચર્ચા કરતો હોય ત્યાં ઓલો મારદી ક્રણ હું હારી કાટે જ્યાં જાઉં એટલે અત્યારે બાપુ પૈયા લાગ્યા ગયા પણ નાના હાલ હળવા થઈ જાઓ હળવા જીવવાની મજા આવશે ફૂલ જેવા થઈ જાઓ આ જીવવાની તમે જોજો ત્રીજા માળ કે ચોથા માળ ઉપર હાથી જેવું જનાવર ચડાવો અને પછી પડતું મૂકો જીવે નો જીવે શું કામ ફાયરે છે અને આ કીડી ને મસર ને માયક ને દવા દવામાં મળે ઘા કરજો જો મરત મને કહેજો શું કામ નાના છે નાના થઈ જાઓ આ આ ઘણી જગ્યાએ પ્રોગ્રામમાં જાય ને સ્ટેજ નાનો હોય ને માણસો જાતા હોય ને પછી મંજૂરી ન વગાડતા હોય એ સડી જાય બેઠા હોય અમને ભીડ કરતા હોય અમે કેવી જ્યારેક જ્યારેક તમને કઈક આવડતું હોય એમને હેઠા ઉતરી જાય કે ના મને કઈ નથી આવડતું તો હેઠો મેં જ પણ નો ન ઉતરે નહીં એને એમ થાય હું કઈક છું પછી આયોજકો હોય ને એમ કે ભાઈ આ અમારે સરપંચ આવ્યા થોડાક આગા દો એટલે પછી એમ કઈ થોડોક આગો ખાઈ પછી ધારાસીપી આવે ગયા ધારાસીબી થોડાક આગા બે આમને એમ કરતા કરતા જોડામ કાઢે એના કરતા પાદરા જોડામ બેઠા હોય કોઈ કે આખો જાય બે આવું જ નથી બધા ગાઢલા જ